Ahmedabad શહેરમાં હત્યાનો સિલસિલો યથાવત જોવા મળ્યો. છેલ્લા અડતાલીસ કલાકમાં શહેરમાં હત્યાના બે બનાવ સામે આવ્યા, જેમાં નહેરુનગરમાં ફાયરિંગ કરી મોતને ઘાટ ઉતાર્યા બાદ કાગડાપીઠમાં તલવારના ઘા મારી હત્યા કરવામાં આવી. કાગડાપીઠમાં જયંત પંડિતનગર પાસે યુવકને તલવારના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો. અંગત અદાવત અને રૂપિયાની લેતી દેતી મામલે હત્યા થઈ હોવાનું પોલીસનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. હત્યાની ઘટનાને અંજામ આપનાર મુખ્ય ત્રણ આરોપી ફરાર છે. તપાસમાં સામે આવ્યું કે મૃતક નાનકો ઠાકોર અને આરોપી વચ્ચે ગઈકાલથી માથાકૂટ ચાલતી હતી. તો અંગત અદાવત અને રૂપિયાની લેતી દેતી મામલે હત્યા થઈ હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. હત્યાની ઘટનાને અંજામ આપનાર મુખ્ય ત્રણ આરોપી ફરાર છે, જેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. કાગડાપીઠ પોલીસે કાયદાના સંઘર્ષમાં આવેલા બે કિશોરને રાઉન્ડ અપ કર્યા છે. તો મૃતક નાનકો ઠાકોર અને આરોપી વચ્ચે ગઈકાલની માથાકૂટ ચાલતી હતી. Ahmedabad શહેરમાં હત્યાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. હત્યાના બનાવો સતત સામે આવી રહ્યા છે. છેલ્લા અડતાલીસ કલાકમાં શહેરમાં હત્યાના બે બનાવ સામે આવ્યા છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, હત્યાના બનાવો સતત સામે આવી રહ્યા છે, શું વિગતો?
બિલકુલ બી કૃષ્ણા, કે શહેરની અંદર હત્યાનો જે સિલસિલો છે તે યથાવત જોવા મળી રહ્યો છે, કારણ કે છેલ્લા અડતાલીસ કલાકની અંદર Ahmedabad શહેરમાં હત્યાના બે બનાવ થયા છે. વિગતવાર કૃષ્ણા જો વાત કરવામાં આવે તો ગત મોડી રાત્રે જે કાગડાપીઠ વિસ્તારની અંદર હત્યાનો બનાવ સામે આવ્યો છે, તેની અંદર અંગત અદાવત અને લેતી મામલે આ હત્યા થઈ હોવા પ્રાથમિક રીતે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ હત્યાની જે ઘટનાને અંજામ આપનાર મુખ્ય ત્રણ આરોપીઓ હતા તે ફરાર થઈ ગયા હતા અને જે બે કિશોરને રાઉન્ડ અપ, એટલે કે કાયદાના સંઘર્ષમાં આવેલા બે કિશોરને આ હત્યા અંગે રાઉન્ડ અપ કરવામાં આવે છે. તેમજ પ્રાથમિક રીતે હાલ સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે તેની અંદર એક આરોપી છે જિગ્નેશ શર્મા નામનો, તેની હાલ અટકાયત કરવામાં આવી રહી છે અને તેની પૂછપરછ પણ ચાલુ છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો આ અગાઉ પણ નહેરુનગરની અંદર ફાયરિંગ કરીને બદાજી નામના મૃતકને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા.
જી
તેમજ આ કાગડાપીઠ વિસ્તારમાં તલવારના ઘા મારીને હત્યા કરવામાં આવી છે. એટલે કે ક્યાંક ને ક્યાંક Ahmedabad શહેરની અંદર જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ હતી તેના લીરે લીરા પડી ગયા હોય તેવું લાગે છે, કારણ કે જે આ તમામ લોકો આરોપીઓ હોય, અસામાજિક તત્વો હોય, તેમની અંદર પોલીસનો કોઈ ડર જ ના હોય તેવું લાગી રહ્યું છે. અને બીજી બાજુ શહેર પોલીસ અને ગૃહ વિભાગ દ્વારા ટેબલો પછાડી પછાડીને પ્રેસ કોન્ફરન્સો કરીને તેવું કહેવામાં આવતું હોય છે કે સબ સલામત છે, પરંતુ આ તમામ સબ સલામતના દાવા કૃષ્ણા બોગસ સાબિત થઈ રહ્યા છે, કારણ કે અગાઉ પણ જે ઈસનપુર વિસ્તારની અંદર પણ એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો હતો ને તેની અંદર અસામાજિક તત્વો બેફામ બન્યા હતા ને ઈસનપુરની અંદર અરાજકતા ભર્યો માહોલ, એટલે કે પોલીસ દ્વારા જે વાતો કરવામાં આવી રહી છે તે તમામ વાતો બોગસ.
જી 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 જી, આભાર માહિતી આપવા માટે.